જય ભીમ, જય સંવિધાન. નમો બધાય મિત્રો, હું છું જિજ્ઞેશ રાઠોડને જે અજય જે દેવી પૂજક છે અને જે ઢસાનો છે અને જે મનસુખભાઈ રાઠોડને ફોન કરી અને ધમકી આપે છે અને જે લોકેશનની વાત કરે છે અને જે એવી રીતે વાત કરે છે જે અજય દેવી પૂજક મનસુખભાઈ રાઠોડને કે તમારા ગામની અંદર અમે આવવાના છીએ એવી રીતે પણ વાત કરે છે અને ચારેક વાર માણસો મેં ગોઠવી દીધા છે અને એક બાપની ઓલાદ હોય તો તું તારું લોકેશન આપ એવી રીતે મનસુખભાઈ રાઠોડને ફોન કરે છે અને વાતચીત કરે છે. તો મિત્રો, પછી મેં પણ એને ફોન કર્યો અને આગળ શું વાત કરે છે આગળ તમે સાંભળો અને આ વધુમાં વધુ આ રેકોર્ડિંગ શેર કરો. જય ભીમ, જય સંવિધાન.
ચારેક વાર તમારે છેડા કમ્પ્લીટ જ કરેલા છે, પણ તમે ક્યાંક બહાર બહાર તો નીકળો.
આપણું બધું કમ્પ્લીટ છે.
એક બાપની ઓલાદ તો મારી વાત સાંભળો, લોકેશન નાખો તો
હા. હાલો નાખે છે લોકેશન, નાખ દો ચાલો. પણ લોકેશન નાખ્યા પછી કઈ.
નાખી નાખી દો. હાલો,
હાલો, અજયભાઈ બોલો છો દેવી પૂજક?
હા બોલો ને.
હા, કેમ મજામાં?
મજામાં મજામાં ભાઈ, બોલો આગળ.
હા, કહું છું તમે પેલા બહુ મોટા ગુંડા લાગો છો એવા ભાઈ. ચારેક વાર તમે ગોઠવી દીધા માણસો, તમારા ગુંડાઓને ગોઠવી દીધા ચારેક વાર માણસો.
કેમ?
ઓલા મનસુખભાઈ રાઠોડને કંઈક ધમકી આપો છો, વીડિયો સાંભળ્યો.
હા, મનસુખભાઈ રાઠોડ રખા દાદા વિશે બોલો છે ને?
અરે રખા દાદાની વાત નથી, તમે એમ બોલ્યા કે ચારેક વાર મેં ગોઠવી દીધા છે માણસો અને અમે માણસો આવી છીએ રામોદની અંદર માણસો આવી છીએ એમ તમે બોલ્યા.
એ ચારે કોર ગોઠવાય કે એની વસ્તુ ચારે
લોકેશન આપ, લોકેશન આપ એમ તેમ બોલ્યા.
કોર મારી વાત સાંભળો, ચારે કોરની વસ્તુ છે એ સાઈડમાં મૂકી દો, એ નથી એમ નથી કીધું.
ના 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 ના, તમે એમ કીધું કે મારો નંબર નાખી દો, રેકોર્ડિંગ વાયરલ કરો. મેં ચારેક વાર માણસો ગોઠવી દીધા છે.
આ તો કરી નાખો ને વાયરલ.
અને એમ નહીં, તમે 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 મારી વાત સાંભળો.
મારી વાત સાંભળો, મારી વાત સાંભળો, વાયરલ કરી નાખો તો શું થાય?
એ ભાઈ અજયભાઈ, મારી વાત સાંભળો.
હા હા
તમે એવું બોલ્યા છો મનસુખભાઈ રાઠોડને ફોન કરી કે મેં ચારેક વાર માણસો ગોઠવી દીધા છે, તારું લોકેશન આપ અને તું ક્યાં છો એ મને બધું તું લોકેશન ને બધું આપે.
હા હા હા. તો તમે એટલે આટલા બધા મારી વાત સાંભળો, તમે કોણ બોલો છો?
અને અમે માણસો આવવાના છીએ એમ નહીં.
નામ તો હાલો ના, મારી વાત સાંભળો પેલા.
મારી વાત સાંભળો, મારી વાત સાંભળો.
હા બોલો.
હું બોલો બોલો.
હા, તમારું નામ કયો તો તમે કોણ છો અને હું લાગો?
મારું નામ જિજ્ઞેશભાઈ જીવાભાઈ રાઠોડ.
જિજ્ઞેશભાઈ જીવાભાઈ રાઠોડ. તો તમે એમ ન કહી શકો કે આ રખા દાદા વિશે હું લેવા બોલે છે?
તો એ રખા દાદાની વાત નથી આવતી અત્યારે, તમે જે વાત કરી એની વાત કરો.
એ રખા દાદાને અમારે મારી વાત તમે સાંભળો, રખા દાદા વિશે ખરાબ શબ્દ બોલ્યા ને એ વિશે જ મેં એમને ફોન કરીને બોલ્યો.
રખા દાદાની વાત ન આવે, રખા દાદાની વાત ન કરો. ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા રહ્યો રખાભાઈ, ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા રહ્યો. રખાભાઈ લાઈનમાં લઉં,
હે રખાભાઈ નહીં, દેવી પૂજક સમાજના અમારા રખા દાદા અમારા આગેવાન જે છે ને,
રખાભાઈ લાઈનમાં લઉં કઉ છું. દેવી પૂજકની વાત નથી કરતા, દેવી પૂજકની એના ભાઈ કોઈ સમાજની વાત ન કરો. અત્યારે તમારે વ્યક્તિગત મામલો છે.
સમાજની વાત જ થઈ એની અંદર પૂછો તો ખરા કે મારી વાત સાંભળો.
મારી અરે મારી અરે અરે એમ નહીં, તમે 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 રામોદ કેદી આવવાના છો કઉ છું.
એ મારી વાત તમે સાંભળો ને ભાઈ. એ તો દરબાર વિશે હમણાં બોલતા હતા તે વચમાં એમાં કઈ કીધું કે તું કોણ દેવી પૂજક બોલે, દેવી પૂજક બોલે.
હા બોલો બોલો, સાંભળો છો. અલ્યા ભાઈ, તમે કોઈ સમાજને વચ્ચે લ્યો માં. એ ભાઈ, તમે કોઈ સમાજને વચ્ચે લ્યો માં, કોઈ સમાજને ટાર્ગેટ ન કરો.
અરે ના, એ સમાજ એને એ ઓડિયો મૂકેલો છે તમે ફેસબુકમાં જોઈ લો ને.
તમે તમારો જે પ્રશ્ન છે એ વાત કરો. મારી વાત સાંભળો, તમે કોઈ દરબારને સમાજને કોઈને વચ્ચે લ્યો માં, તમારી દેવી પૂજક સમાજનો તમે કરો, બીજાનું તમે વચ્ચે ન લ્યો માં.
અરે હા હા, ઉભા કોના મોઢે વાત આવી કે દરબારના વિશે લ્યો માં? તો દરબારને તમારી ટિપ્પણીની વિશે અમને શું લેવા લીધા દેવી પૂજક સમાજને? વિડીયો મોકલ્યું, ડાઉનલોડ કરેલો વિડીયો મોકલ્યો.
ક્યારે ક્યારે ઉભા રહ્યો. મારે એ વિડીયો અત્યારે તમારો વિડીયો અત્યારે તમે કીધું ને કે વાયરલ કરો, બરોબર? અને તમે અજયભાઈ બોલો છો, તમે એમ બોલ્યા કે નહીં કે ચારેક વાર હું માણસો ગોઠવી દઉં છું ગુંડા એમ.
હા હા હા, ચારે કોર માણસો સાંભળે છે એલા, જે ચારે કોર પણ અમારું સંગઠન થાય એની વાત જોયેલા છે.
એટલે તમે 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 એમ બોલ્યા કે મારી વાત સાંભળો તમે.
એ તારીખે અમે આવવાના જ છે. ના મારી વાત સાંભળો,
અરે અજયભાઈ, તમે એમ બોલ્યા કે તું બહાર નીકળ, બહાર નીકળ, એટલે કઈ સિંહ ને હાકલ ન બાંધી લેવો, સિંહ છૂટો જ રખડતો હોય.
એટલે સિંહ તો બધાને છૂટા જ આવે ને રખડતા હોય ભાઈ.
તમારામાં તહેવાર હોય તો મારી વાત ઉભા રહ્યો, મારી વાત સાંભળો. તમે એમ કહેશો કે રામોદ આવવાના, કે દી આવવાના?
રામોદ આવવાના એનું ચાલુ થઈ જાય, એનું ટાણું આવે એટલે ઓટોમેટિક આવી જાય ભાઈ.
અરે ટાણું નહીં બોલ્યા, તમે બોલ્યા શું અને પછી ટાણા નહીં કરો છો. તમે બોલ્યા કે અમે રામોદ આવવાના એટલે કે દી એમ તો બોલાય ને, તો પણ ટાણું આવે ત્યારે બોલાય ને, અગાઉ હું લેવા તમે કહો છો એમ.
હા બોલ્યા બોલ્યા પણ એનું
એટલે હું
અગાઉ કેવું પડે, અગાઉ કેવું પડે એટલે ભાઈને હાજર મરે ને પછી ભાઈ પાછું ગયા જાય.
આપણે એટલે મારી વાત સાંભળો અજયભાઈ, કેટલા ગુંડાઓ કેટલા લઈને આવવાના છો?
ખાલી અમારે આગું નહીં ને રામોદ પોલીસ સ્ટેશન અરજી કરવા આવવાનું છે.
અરે મારી વાત સાંભળો, તમે તો તમે કાયદા વિરુદ્ધ જાવ છો અને પછી કાયદાને ડાયરામાં લઈને વાત કરો છો. તમે હમણાં એમ બોલ્યા ચારે એક વાર માણસો ગોઠવી દીધા હતા, તારું લોકેશન
ચારે એક માણસો સાંભળે છે ને વિડીયો, એટલા ફોન આવે છે ચારે દેશમાંથી. ભાઈને પૂછો દેવી સમાજના કેટલા ફોન આવ્યા.
એમ નહીં. તમે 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 રામો, તમે એમ કહો તું બહાર તું.
મારી વાત સાંભળો, હાલો મારી વાત, દેવી સમાજના આગેવાનો કેટલા જણા એમને ફોન કરે ચારે દેશમાંથી, પૂછી લો પેલા.
હા બોલો બોલો. ભાઈ મારી વાત સાંભળો અજયભાઈ, તમે એમ બોલ્યા કે ચારે માણસો ચારે કોઈ માણસો ભેગા કરશે અને તું બહાર નીકળ એમ તમે કીધું કે નહીં?
મારી વાત તમે સાંભળો, અમારે કોઈ સમાજને હારે, અમારે કોઈ સમાજ હારે વિરોધ નથી કે હજી રહેવાનો કેવું અમારે આમાં કાંઈ છે નહીં ભાઈ.
અને ક્યાંય અમે આવી એટલે તું ક્યાંય ભાગી જતો નહીં, તમે એમ જ બોલ્યા.
રેડી?
મારી વાત તમે સાંભળો, તમે
એટલે અમારો સમાજનો કે અમારો વિરોધ હું લે વચમાં દેવી પૂજક સમાજનો કરે છે ભાઈ.
ઉભા રહ્યો ભાઈ, ઉભા રહ્યો, મારી વાત સાંભળો. તમે એમ બોલ્યા કે નહીં તું ભાગી જતો નહીં અને અમે આવી છીએ રામોદ, તમે એમ બોલ્યા કે ન બોલ્યા?
હા એટલે ભાગીના મામાની ગાડી લાલ લાઈટ વાળી આવે તમે ભાગી ન જાઓ.
અરે હે,
હા મામાની લાલ ગાડી આવે એટલે તમે એનો જ ભાગી જાઓ.
એટલે મામાની લાલ ગાડી આવે એટલે હું કઈ તમારા ખૂન ખરાબા કરી નાખ્યા છે મામાની લાલ ગાડી મોકલો એમ?
નહીં નહીં, તમે કાયદા કાયદા કરો છો એટલે અમારો હું કાયદો કઈ લાગુ ન પડે, અમને કાયદો કરતા નથી આવડતો.
મારી વાત સાંભળો, લાલ ગાડી, લાલ ગાડી એટલે શેની લાલ ગાડી એમ કઈ એને ખૂન ખરાબા કરી નાખ્યા છે હું એમ કહું છું તમને.
અમને ધમકી મારો છો કે મામા આવે લાલ ગાડી વાળા, લાલ ગાડી વાળા મામા આવે.
હા હા, આપણે તો ધમકી મારે એટલે લાલ ગાડી આવે ને એમને. ઉભા રહ્યો, અત્યારે મનસુખ રાઠોડે તમને ફોન કર્યો કે તમે એમ ફોન કર્યો?
કાનૂન કાયદા અમને લાગુ પડે તો તમને કાનૂન કાયદા લાગુ ન પડે ભાઈ.
અરે બધાને સર્વોપરી હોય છે, મારી વાત સાંભળો, આ કાયદો બધાને સર્વોપરી હોય છે. અત્યારે મનસુખ રાઠોડને તમે ફોન કર્યો કે મનસુખ રાઠોડે તમને ફોન કર્યો?
મેં મનસુખ રાઠોડને ફોન કર્યો પણ એ ગરબા, મારી વાત સાંભળો, મારી વાત તમે સાંભળો.
બરોબર, મારી વાત સાંભળો. હવે ઉભા રહ્યો, મારી વાત સાંભળો. તમે એમ કીધું કે તું ગામમાં ગામમાં રહે કે બહાર નીકળતો નથી, ચારે કોઈ માણસો ગોઠવી દીધા છે તે બોલ્યા.
હા હા, રખા દાદા વિશે બોલ્યા એના મતલબ થી કે રખા દાદા કે હું રખો છું.
રખા દાદાની, અલ્યા આ જે વિડીયો, મારી વાત સાંભળો, આ વિડીયો વાયરલ છે, મારા રખા દાદાની વાત જ નથી આવતી એમ કહું છું.
અરે વાયરલ એટલે કેટલા વિડીયો મૂક્યા છે તમે તો, હું આટલા ડાયરેક્ટ એને હજી ફોન કર્યો એટલે મને પકડી લીધો.
તમે ઉભા રહ્યો, લોકેશન નું એટલે શું કરવાનું છે? કઈ સરિયું બર્યું કે કઈ બંદૂકો ની કોઈ ફોડવાના છો તમે? કેટલા ગુંડાઓ આવવાનો છો તમને એટલા માટે મેં ફોન કર્યો છે.
ગુંડા આવવાના છે એમ? એટલે એવું તો ક્યાં ભાઈ, મારી વાત એવું તો એને ક્યાં કામ કર્યું કે ગુંડા આવે?
કેટલા ગુંડા આવવાના છો
હું એટલું કહેવા માંગુ છું કે કોઈ સમાજની
એમ નહીં, તમે તો કહો છો લોકેશન, એમને તમે લોકેશન માંગો છો બરોબર, તમે એમ કહો કે અમે માણસો આવવાના છીએ તો તું ભાગી જતો નહીં ક્યાં, એવી રીતે બધી વાતચીત તો કરો છો.
એટલે એનું આટલા જણા દેવી પૂજક સમાજમાં, મારી વાત, આટલા દેવી પૂજક તમારા ગામની અંદર આવવાના છે, આ તારીખ બધી કરે ને કમ્પ્લેટ.
તમે કહો ચારે કોઈ માણસો ગોઠવી દીધા છે તો બહાર નીકળે એટલે તારી વાત છે.
તમે અમારા ગામની અંદર આવો, અમારા ગામની અંદર એટલે તમારે જોયા જેવી થાય.
એટલે મારી વાત સાંભળો. હા હે આમાં એટલે કાંઈ વાંધો નહીં, પણ તમારા ગામની અંદર આવવાની છે, પણ આ તારીખ બારીખ કમ્પ્લીટ થાય ને એટલે.
તમારી તારીખ કમ્પ્લીટ ન થાય.
અરે પણ ધ્યાન રાખજો, ગાર્ડ તમારે રાખજો ખરા, ગાર્ડ સુકીને ભાગી ન જતા નથી હો.
અરે ભાગે બીજા આ નહીં એટલે આવે.
સમાજના હવે આગેવાને વાતું કર્યું તમારી હારે, રેડી?
હું
એટલે ઈ ભાઈ રાઠોડા રે, ઈ શું નામ છે મનસુખ રાઠોડા રે, એટલા જણા વાતો કરી
એટલે ભાઈ દેવી પૂજક હારે કોઈને હારે કાંઈ વાંધો નથી. એ ભાઈ તમે ઠેકો લઈને નીકળી ગયા છો. દેવી પૂજક ના ઘણા બધા કામ કરેલા છે, તમે એને યુટ્યુબ માં જોવો. તમે પેલા દેવી પૂજક ના ઘણા કામ કરેલા છે.
પણ કામ કરેલા સાચી વાત છે, તો પણ અમે એની કોરે થઈ તો રખા દાદા વિશે હું લેવા બોલે છે, મહેરબાની કરીને ઈ એક બંધ કરાવી દે.
એટલે રખા દાદા કોણ? રખા દાદા એટલે અત્યારે રખા દાદાની વાત જ નથી આવતી એમ કહું છું. તમે અત્યારે શું બોલ્યા?
એટલે હજી એટલે પણ એ વિષયથી તો મેં એ ભાઈને ફોન કર્યો હતો.
લોકેશન આપીને અમે રૂબરૂ આવવાના છીએ. આ તમે એમ કહેશો પોલીસ સ્ટેશનમાં અરજી દેવાના છે, તો કઈ વાત જ નથી કરી.
હાલો,
તો તમે મારી હારે અત્યારે વાત કરો છો ને અરજી દીધે.
એટલે પણ પૂછી લો.
હું પૂછી લ્યો
હે, ખાલી અમારે કાંઈ નથી કરવાનું, નજીકના પોલીસ સ્ટેશન અરજી દેવાની છે.
એટલે હું પૂછી લ્યો
રખા દાદા વિશે અમારા ધર્મ વિશે કાંઈ વસ્તુ ન બોલે.
તો એમ નહીં, તો એમ નહીં, મારી વાત સાંભળો. તો પણ ફરિયાદ કરી દો તમે એની માથે, બરોબર? તો તમે એને ફોન કરીને ધમકી દો છો અને પછી તમે એમ કહો છો કે મારે અરજી કરવાની છે, તો પણ એમ નહીં.
ફોન કરી તો ખુલ્લેઆમ ઓડિયો મૂકી દેશે, એનું તમે શું કર્યું? લ્યા
એટલે હું શેનો વિડીયો મૂક્યો? તમે કીધું કે વિડીયો મૂકી દો, મારો નંબર નાખી દો બાવી વાળો.
ધમકી લે આ રખા દાદા વિશે કે નહીં અમને મારી વાત સાંભળો.
તમે એમ બોલ્યા કે નહીં આ વિડીયો મારો વાયરલ કરી દો, આ બાવી વાળો નંબર છે, તમે કીધું કે ન કીધું?
હે રખા, મારી વાત સાંભળો, ખરાબ શબ્દ બોલે છે રખા દાદા વિશે કે તમારા રખા દાદા લીંડા પાડી દેવા છે, આવા પાડી દેવા છે, આખા ઓડિયો મૂકી દીધા.
કોણ? એટલે કયા રખા દાદા? કયા રખા દાદા? કયા રખા દાદા?
અમારા રખા દાદા દેવી પૂજક સમાજના
એટલે ભાઈ તમારામાં રખા દાદા થોડા આવે, બધામાં રખા ભાઈ આવે, રખા મામા આવે, રખા દાદા આવે, બધી સમાજમાં આવે.
એ રખાભાઈ રખા મામા સાઈડમાં મૂકી દો, અમારું નામ હારી કીધું છે ભાઈ.
હા પણ ઉભા રહ્યો, રખા દાદા વાત કરાવું તમને.
અરે રખા દાદા એટલે એ હાચી વાત, તમે રખા દાદા અરે વાત કરો, પણ નામ છે ને અમારા ધર્મની અંદર એ આગેવાન છે, એ વસ્તુ નામ કાઢી
એટલે ભાઈ તમારા ધર્મને કોઈને કાંઈ છેક પૂગે એવું કોઈ બોલ્યા નથી.
નામ હારી. મારી વાત સાંભળો કે મારી વાત સાંભળો, મારા મામા રખા એમ નામ હારી ઓડિયો કેમ નથી મૂકતા?
તમે ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા રહ્યો, રખા ભાઈ વાત કરાવું, ચાલુ રાખજો.
મારે રખાભાઈ વાત નથી કરી ભાઈ,
તો મર્ડર જ કરવા છે, મર્ડર જ કરવા છે, લોકેશન માંગી મર્ડર જ કરવા છે.
મારે એટલું કઉ છું તમે નામ હારીને ઓડિયો કેમ ના મૂક્યો રખા દાદા વિશે?
એમ નહીં, તમારે મર્ડર જ કરવા છે ને ટૂંકમાં.
હાલો, એટલે કેમ તમે મર્ડર કરવા એટલે બધા સોટી પડ્યા, હું મર્ડર કરવા?
તમે એમ કહો છો કે ચારેક વાર માણસો ગોઠવી દીધા છે, તો ક્યાંક બહાર નીકળતો તારો વારો છે, તો અમે આવી એટલે તો ભાગી જતો નહીં.
નહીં, મર્ડર કરવા હતા એટલે બધા તમારે એટ્રોસિટી લગાડવાનો વિચાર છે?
શેની માથે તમે ઉભા રહ્યો, તમે ફોન કરીને એને ગાળી દો છો, ધમકી આપો છો, બરોબર?
હાલો, અમારી માથે
અમે કઈ તમને ઓળખતા નથી.
એલા એક ગાયું એકાદી બોલી હતી રેકોર્ડિંગ સંભળાવી દો ને ભાઈ, ઓડિયો છે જ
એમ નહીં, અરે ધમકી નથી આપતા તમે?
કઈ ધમકી?
આ ધમકી ચારેક વાર માણસો ગોઠવી દીધા છે, તું ના રીતે ભાગી જતો નહીં.
સારે કોર એના મારી વાત તમે સાંભળો. હલો, સારે 10 ની અંદર એના વિડીયો વૈયા ગયા છે.
હા બોલો.
સારે 10 માં તમારે દેવી પૂજક સમાજના આગેવાનો બધા ફોન કર્યા.
તો દેશમાં હું વિદેશમાં, અરે દેશમાં નહીં, અરે વિદેશમાં એના તો દેશમાં નહીં, વિદેશમાં વી ગયા.
રેડી?
તમે લોકેશન માંગવાનું કારણ હું એ તમે કહો ને. હાલો મને
લોકેશન માંગવાનું કારણ હું તો અમારા દેવી પૂજક સમાજના વિડીયો હું લેવા એવડે મૂક્યો છે દાદાના.
મારી વાત હે હું કહો છો?
હા, અમારા રખા દાદાના વિડીયો હું લેવા મૂકીને વાયરલ કરાવાય?
હા તો એમ નહીં, એટલે કયા રખા દાદા?
એટલે અમારા રખા દાદા દેવી પૂજક સમાજના ધર્મ,
હા એટલે વિડીયો મૂકવાનો એટલે લોકેશન માંગીને પછી ધમકી આપવાની.
એટલે વિડીયો મૂકીને લોકેશન મારી તમારો મતલબ શું છે આમાં?
એમ નહીં તો તમે ફરિયાદ કરતા નથી ને તમે ધમકી આપો છો.
તો મારી વાત સાંભળો, તમારો મારો ઓડિયો ચડાવવો છે?
કયો વિડીયો?
હા, આ ઓડિયો તમે ઓલો શું કે રાઠોડ ચડાવે એની ગોળે ચડાવવો છે?
અરે તમે એમ બોલે છો કે આ વિડીયો વાયરલ કરજો એમ બોલે નહીં.
મારી વાત તો સાંભળો, એટલે તમે મને ઘસકાવો છો એમ, એટલે એનો મતલબ એમ છે કે તું
ધસકાવતો નથી, ધસકાવતો નથી.
ઓલા ભાઈનું લોકેશન માંગો છો, તમે એમ કહો સારે કોઈ માણસો ગોઠવી દીધા છે, અને તમે એમ કીધું કે ભાગી જતો નહીં, બરોબર, તું ગામમાં ને ગામમાં રહેશે, બહાર નીકળતો નથી.
સવાલ છો, ખરાબ શબ્દ બોલો એટલે હું પકડી લઉં એમ. મારી વાત તો સાંભળો તમે. હવે મારી વાત તમે સાંભળો, એકની એક વાત 20 વાર ન કરો.
એટલે તમે કેવા હું માંગો છો, હું તમને એટલા માટે મેં ફોન કર્યો હતો, બરોબર?
હાલો,
હું
તમારે કામ જ ઈ છે, પણ પૂરી વાત મારી વાત સાંભળો. તમે મને એ રીતનો ટેન્શન કરાવો છો કે ખરાબ શબ્દ બોલે.
મારી વાત સાંભળો, મારી વાત સાંભળો. મેં તમને એટલા જ માટે ફોન કર્યો કે તમે એમ બોલ્યા કે તમે પણ એક મેં તમે કરી એટલે એ હું વાત કરું ને બીજી થોડી વાત કરું, વધારાની વાત કરું એટલે વાત કરો.
મારી વાત સાંભળો, એક ને એક વાત તમે 20 વાર કરો છો. રેડી? નહીં નહીં, તો મેં તમને કીધું એ તમે કેમ નથી કહેવરાવતા? તમે એક વાત 20 વાર કરો છો, તેને કહી દો કે અમારા ધર્મ વિશે જે રખડડા વિશે બોલે એ વસ્તુ ન બોલે, બાકી ગમે કરે એ ચાલુ રાખો તમારું.
કયું
અમે એક સમાજ વિશે બોલ્યા હજી લગીમાં?
એટલે કયા રખા દાદા? તો પછી હું તમને એમ કઉ છું, હું એક સમાજ વિશે બોલતા નથી.
તમે આટલા આટલા એને સારા કામ કર્યા. મારી વાત સાંભળો, એ ભુવા ભરાડી, મારી વાત તમે સાંભળશો.
એ ભાઈ બધી સમાજના કામ કરે છે.
હલો, આ લોકલ ભુવા ભરાડી જેટલા બોલ્યા એની બધે લાયકું જ હશે. એક વિડીયોમાં અમે હજી લગી એને વિરોધ નથી ઉપાડ્યો.
ભુવા બધા ખોટી ના છે. ભુવા એ ભાઈ ભુવા બધા ભુવા છે ને, ભુવા બધા ખોટી ના હોય છે, ભુવા કઈ સાચી ના હોય.
રેડી? એટલે એ હાસું હું ક્યાં ના પાડું? ભુવા છે એ ખોટા છે, દાણા જોવે છે એ બધા ખોટા છે, એનું સાચી વાત છે બધી, એનામાં બધે લાયકું છે.
હા,
મારામાં શેર વિડીયો કરેલા છે મેં ઘણા એમાં. તો પણ એક જ વસ્તુ છે કે રખા વિશે અમારા ધર્મને અમે કોઈની લાગણી દુભાવતા નથી.
અને તમે એમ કહો છો, તમે મારી વાત સાંભળો, તમે શું બોલ્યા હતા ઓલા બહુચરાજીમાં આવી છે તો તમારે ફરિયાદ થઈ, તમે બોલ્યા હતા શું બહુચરાજીમાં આવી છે ફરિયાદ થઈ
રેડી? એટલે હા, બોસરાજી માં વિશે બોલ્યા હતા ત્યારે એમના વિડીયો વાયરલ થઈ ગયા ભાઈ ને.
એટલે હું બોલ્યા હતા, હું બોલ્યા હતા પણ તમે કહો તો ખરા,
એ કા ખરાબ શબ્દ કે બોસરાજીમાં કુક નીકળી જાય, કુકડા માથે બે ભાઈ બે કુકડા માથે, હાલો તો કુક નીકળી જાય તે એમને નતા કેસ લાગુ પડ્યો તો એની માટે કાયદેસર કાર્યવાહી થાય એટલે કેસ નથી લાગુ પડ્યો.
તમને ખબર છે કે નથી ખબર? તમને ખબર? હા, એટલે એ એ એ તમને ખબર નથી ને તમને ભાન નથી, એ એટલે નથી થયું. એ ભાઈ એટલે નથી થયું. ઈ તો ઈ તમે જ કીધું ને અત્યારે તો કુકડામાં 6 ફૂટની બાઈ બે એટલે લીંડી નીકળે એમ કહો છો ને તમે. એટલે મારી વાત સાંભળો, એટલે અપમાન કર્યું કહેવાય એમ નહીં.
હા હા, રાઠોડ ભાઈ બોલ્યા હતા, એ મનસુખભાઈ બોલ્યા હતા, એના ઓડિયો છે.
મારી વાત સાંભળો, એટલે કુકડાનું અપમાન કર્યું કહેવાય. કુકડા ખુલ્લે એમ કપાય છે, ન્યાય બંધ કરાવો ને એમ નહીં.
એટલે ઉપમા કાયદેસર બોસરાજી માનું નામ હારીને કર્યું લ્યા.
મારી વાત સાંભળો, અરે મારી વાત સાંભળો તમે, કુકડા કેટલા કપાય તમને ખબર છે?
હા,
હાલો અમારા રાજકોટમાં, અમારા રાજકોટની અંદર તમે આવો, કુકડા કેટલા કપાય છે?
કુકડાની વાત સાઈડમાં મૂકો, બોસરાજી માનું બોલ્યા હતા.
બોકડા કપાય છે. હાલો બોકડા હોજ કપાય છે. હવે આ નહીં, મારી વાત સાંભળો, માતાજી બોકડો થાય અરે એમ નહીં,
એવું નથી, પણ બીજાના ધર્મ, મારી વાત સાંભળો તમે, બધે બોલતા બોલતા મારી વાત એક ટૂંકમાં સાંભળશો.
બોલો.
એટલે આ દેવી સમાજ તમારા એક કામની અંદર કે કયા વસ્તુમાં આડા પડ્યા? મારી વાત સાંભળો ખાલી, કયો મારી વાત તમે સાંભળો.
પણ તમે અત્યારે ફોન કરીને ધમકી દો છો.
એટલે એક સમાજ તમારા સમાજ નહીં.
અમે તો દેવી પૂજકના કામે કરવી છીએ.
હાલો
હા બોલો. હાલો હાલો હાલો.
હાલો હાલો,
હા કહું છું, હવે મારી વાત સાંભળો. હવે મારે તમારે લાંબી વાત નથી કરવી, મારા ઘણા બધા કામ છે ને. હવે તમે ધમકીઓ ન મારતા, નકર આમાં પછી તમારા પોલીસ સ્ટેશન ધક્કા થાય.
મારી વાત તમે સાંભળો, તમારું કામ છે, મારી વાત સાંભળો.
તમે એની ઉપર ફરિયાદ કરવાની છે ને, તો ફરિયાદ તમારી પાસે થાય.
હાલો, એ ભાઈ, તમે આટલું યાર કામ છે તમારે, આટલા આગેવાન છો તમારા સમાજની વિશે, તો એક એટલું વિચાર કરી લો ને કે કોઈ નથી બોલતું, જે વ્યક્તિ એક બાજુ બોલતું નથી તો એનો હું લેવા વિરોધ કરાવો છો દાદા વિશે?
હા બોલો, હા બોલો. કોણ નથી બોલતું?
એનું લાગણી, મારી વાત, એની લાગણી હું લેવા દુબાવો છો તમે?
એટલે ભાઈ કોઈની લાગણી દુભાણી નથી, અને તમે ખોટા ખોટા ડીંડક ઉભા કરો, તમે ડીંડક ઉભા કરો ખોટા ડીંડક ઉભા કરો.
ઈ એના ધર્મને ઈ એના ધર્મને માને છે તો એને માનવા દો.
અને અન્ય કોઈ આવી આ ધમકી બમકી મારતા નહીં, નકર દાળ ખાવી પડશે ને તમારે જવું પડશે જેલમાં, જામીન નહીં મળે મારો ભાઈ.
મારી વાત સાંભળો. એનો એ ઈ વાંધો નહીં, એનો કોઈ વાંધો નહીં, તો પૈસા એમાં મૂકી દો, જેલમાં જવું પડે.
તમે કહેતો હતા એટલે હું તમે એટલા બધા મોટા એવી ગુંડા બની ગયા છો કે તમે એમ કહો કે સારે કરું માણસો ગોઠવી દઉં, એટલા બધા તમે મોટા ગુંડા થઈ ગયા છો.
મારી વાત સાંભળો. એટલે ગુંડા તો તમે આછે કરી મોઢામાં કરીને કરાવો છો બીજાના સમાજને ધર્મની વચ્ચે લઈ લઈને.
તમે તમે ફોન કરીને તમે તમે ધમકીઓ મારો છો, ધમકીઓ મારતા ને મારો ભાઈ, નગર દાળ ખાવા જવું પડશે જેલમાં, છૂટશો નહીં.
એટલે વાંધો નહીં, મારી વાત ડાય તો બધા વાંધો ને, આય ખાવી તો ના ખાઈશું.
સારું હાલો, મૂકો મૂકો હવે, તમે નવરા છો બરોબર, તમે પીન પીન ફોન કરો છો બધાને ધમકીઓ આપો છો, થાય થાય નહીં.
મારી વાત સાંભળો તમે પેલા. હાલો, મારી વાત, તમે ભાષણ દોમાં આટલું બધું ભાષણ દીધું હોત તો યાર તમે મંત્રી હોત.
રૂબરૂ વધી જાઓ, રૂબરૂ રૂબરૂ. મારી વાત સાંભળો એ ભાઈ, ફોનથી કાંઈ નો થાય, ફોનથી કાંઈ નો થાય, રૂબરૂ આવી જાઓ, રૂબરૂ આવી જાઓ. તમારે ધમકી
તમારે તમે ઓડિયો ચડાવવા હાટુ આટલી બધી લાંબી કરાવો છો, મારી વાત સાંભળશો તો
એમ નહીં, અરે લાંબીની વાત નથી, તમે કીધું હતું ઓડિયો વાયરલ કરજો એમ, બરોબર? મારો નંબર છે, ઓડિયો વાયરલ કરજો.
એટલે વાંધો નહીં, એ ઓડિયો કરી નાખો એનો કોઈ વાંધો નહીં, પણ પૂરી વાત પેલા સાંભળો તમે.
એ મને બધી ખબર છે, તમે આ ધમકી આપી એટલે મેં તમને ફોન કર્યો, બાકી મારે તમારે ક્યાં કાંઈ બાકી નાખવું છે કઈ?
ધમકી, વાહ ભાઈ, એક એક ધમકી એટલે આટલી બધી વાર તમને આટલો બધો સટકો સડી ગયો ને આટલી બધી લાંબી કરી નાખી, તો અમારા ધર્મ વિશે આટલું આટલું બોલ્યા તો અમને આટલું બધું લોહી ગરમ ન થાય ભાઈ બન?
બસ તો એમ નહીં, તમે પણ કોઈ માણસને મારી વાત સાંભળો ભાઈ, એમ નહીં એમ નહીં એમ નહીં, તો રખા દાદાને મોકલી દો ને.
હા,
મારી વાત સાંભળો, જો રખા દાદા હાચા છે ને, હું કહેવાનો હાચા છે, બરોબર?
અમે સવી એવું નથી, રખા દાદા મોકલી દો, રખા દાદા એનું કામ તો થઈ જ જાય, રખા દાદા આવે ત્યારે એની વાત છે.
એમ નહીં તો કેદી તો પણ ઈ કરી નાખો ને, ખોટા ખોટા તમે હું આશે ખાવ છો, ગમે તે મારો છો, તમારા પોલીસ સ્ટેશનમાં ગાળ ખાવા જવું જોઈએ.
અમારા દાદા તો એની રીતે કામ કરશે, પણ એની દાદા ઉપર અમને શ્રદ્ધા ને વિશ્વાસ એટલો છે.
સારું મૂકો મૂકો, હજી તમારે ઘણા બધા, હજી મારી વાત સાંભળો, હજી તમારે હજી આમાં ઘણા પેન્ટિંગમાં છે, તમારા ઘણા બધા ફોન આવશે, હવે બધાને જવાબ દઈ દીજો.
એટલે કાંઈ વાંધો નહીં ભાઈ, ભલે ફોન આવતા.